ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ ઉમેદવારી ફોર્મ ભરશે પોતાના ઘરે પૂજા કરી ત્યારબાદ ઉમેદવારી ફોર્મ ભરશે મુકેશ દલાલે જણાવ્યું ભગવાનની પૂજા બાદ વિજય મુહૂર્ત છે અને તે મુહૂર્તમાં ફોર્મ ભરાશે ગણતરીના લોકો જ ઉમેદવારી ફોર્મ ભરવા માટે જોડાશે તેમણે વધુમાં જણાવ્યું કે સમગ્ર દેશ મોદીમય અને રામમય માહોલમાં ફેરવાયો છે વિકાસના મુદ્દા પર અમે ચૂંટણી લડી રહ્યા છીએ ભારતીય જનતા પાર્ટીમાં શક્ય બનતું હોય છે કે બુથ કક્ષાનો કાર્યકર પાર્લામેન્ટરી બોર્ડ સુધી પહોંચી શકે છે મેં વિચાર્યું ન હતું કે મને ટિકિટ મળશે હું ભાજપની રાષ્ટ્રવાદી વિચારધારા સાથે જોડાયેલો છું આ ચૂંટણી માત્ર ભાજપ અને નરેન્દ્ર મોદીની કામગીરી પર છે તેમણે કહ્યું કે મેં ચાર લાખ લોકોનો સંપર્ક કર્યો છે હમણાં સુધી વિધાનસભા પ્રમાણે સમાજના આગેવાનો તેમજ ધર્મગુરુઓને મળ્યું છે એકસો પચાસ કરતાં વધારે મિટિંગ થઈ ચૂકી છે અને કોંગ્રેસનો પ્રચાર ક્યાંય દેખાતો નથી હું ચૌદ તારીખથી મેદાનમાં છું અને પૂરેપૂરો સમય ચૂંટણી પ્રચાર કરી રહ્યો છું ઇન્ડિયા ગઠબંધન બાબતે તેમણે જણાવ્યું કે ગઠબંધનની અસર સુરતમાં ક્યાંય દેખાતી નથી આ એક થાક ટોળકી છે અને તમામ ભ્રષ્ટાચારીઓ આ ઠગબંધનમાં જોડાયા છે તેમણે વધુમાં કહ્યું કે આવનારા સમયમાં ડાયમંડ ઉદ્યોગ સહિત અન્ય ઇન્ડસ્ટ્રીઝના જે પ્રશ્નો છે તે પ્રશ્નોના પડકાર ઝીલવાની મારી તૈયારી છે આમ તો પત્રક જ્યારે નક્કી થયું તેરમી માર્ચે એટલે બીજે જ દિવસથી ચૌદમી માર્ચથી મારો પ્રચાર શરૂ થઈ ગયો હતો અને હવે જ્યારે ફોર્મ ઓફિશિયલી સત્તાવાર રીતે ભરાઈ ગયું છે ત્યારે સ્વાભાવિક જ કે ચૂંટણી અમારી પ્રક્રિયા જે છે અમારા કાર્યક્રમો છે તે ખૂબ ઝડપથી આગળ વધશે સુરત લોકસભાના તમામ ધારાસભ્યશ્રીઓ અમારા આદરણીય પ્રમુખશ્રીઓ અમારા મહામંત્રીશ્રીઓ સુરત મહાનગરપાલિકાના મેયરશ્રી સ્થાયી સમિતિના ચેરમેનશ્રીઓ અને અન્ય હોડેડા અમારા સેટલમેન્ટ સોની અમારા પ્રભારી છે અને અમારા નવસારી અમારા સુરત લોકસભાના જે સંયોજક છે જગદીશભાઈ પટેલ સહિતના સુનિલભાઈ સોલંકી વડોદરાના એક્સ મેયર સહિતના તમામ ભારતીય જનતા પાર્ટીના સંગઠનના અને વહીવટના તમામ આગેવાનો દત્તાબેન જડોજ અમારા રેલવે મંત્રીશ્રી અને એ તમામ આગેવાનો ભારતીય જનતા પાર્ટીના મારી જોડે જોડાયા છે ચૂંટણી આચાર સંહિતાનું કડક પાલન અમે કર્યું છે અમારે જે શક્તિ પ્રદર્શન કરવાનું હતું તે વિજય સંકલ્પ રેલી મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓના પ્રચંડ ઉત્સાહ અને સમર્થનથી ગઈકાલે અમે સુરત લોકસભામાં એ રેલી કાઢી હતી અને એ વિજય સંકલ્પ રેલી ખૂબ સફળ રહી હતી આજે ચૂંટણી આચાર સંહિતાનું જે અમે નિયમ જે નિયમો છે એ નિયમો અમે ચુસ્ત પાલન કર્યું છે એનાથી કોઈ ફરક નથી પડતો સુરત શહેરના મતદારો ભારતીય જનતા પાર્ટીને વર્ષોથી મત આપતા આવ્યા છે સુરત એ મૂલ્યત ભારતીય જનતા પાર્ટીનો ઘર રહ્યું છે કોંગ્રેસ શૂન્ય છે એ કોર્પોરેશન હોય ધારાસભા હોય કે લોકસભા હોય તમામ જગ્યા પર કોંગ્રેસ શૂન્ય છે અને જે કોઈ પણ જોડાય એને ચૂંટણીમાં પરિણામમાં કોઈ ફરક પડવાનો નથી સ્વાભાવિક જ સમગ્ર વાતાવરણ રાષ્ટ્રની જેમ સુરત શહેરમાં પણ મોદીમય અને રામમય છે એટલે બે હજાર ઓગણીસથી લોકસભામાં જે લીડ હતી એનાથી ખૂબ ઘણી વધારે લીડ મને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ લોકસભાના મતદારો અપાવશે એવો મને પૂરો વિશ્વાસ છે સુરત લોકસભામાં અમારા સાંસદશ્રીઓએ ખૂબ કામો કર્યા છે કેટલાક પ્રોજેક્ટો અત્યારે